ગુજરાતના મારા તમામ સાથીઓને સતીશ ઠાકુરના સુપ્રભાત. મારા એક મિત્રનું અખબાર મેં વાંચ્યું, એમાં ચોથા પેજે હતું કે રજાઈ કાઢી રાખજો. એનાથી મને આપ લોકોને આ બતાવતા થયું કે ઉત્તર પ્રદેશમાં ઠંડીનું કહેર યથાવત છે. જે લોકો, જે મિત્રો કદાચ ઉત્તર પ્રદેશ ફરવા આવતા હોય એમને સાવચેતી રૂપે પોતાના તમામ ઠંડીના કપડાં સાથે રાખવા, કારણ આપણા ત્યાં આટલી બધી ઠંડી શરૂ નથી થઈ અને અહીંયા હાલ હું મથુરામાં છું અને એની હાલત એવી છે કે સવારે 6 વાગી ગયા છે પણ તમે રસ્તો પણ દેખાતો નથી. એના હિસાબે મને થયું કે મારા તમામ સાથી પત્રકાર મિત્રોને, સાથી ગુજરાતની જનતાને અવગત કરાવી શકું કે આ કંબલ જે છે અહીંયા ક્યારથી શરૂ થઈ ગયા છે અને એવી ઠંડી શરૂ થઈ ગઈ છે જે આપણા લોકોને સહન ના થાય એવી પણ ઠંડી શરૂ થઈ ગઈ છે. એટલે જે મિત્રો ફરવા મથુરા, વૃંદાવન, હરિદ્વાર કે ગમે ત્યાં, હાલાકી આ જે સિઝન હોય છે એ ફરવા માટે આનંદદાયક હોય છે. ખાઓ, પીઓ, મોજ કરો અને રજાઈમાં પડ્યા રહો. આ એક સારું ગરમી કરતાં અને વરસાદ કરતાં આ ફરવાની અને એન્જોય કરવાની મોસમ હોય છે, સારી મોસમ હોય છે. એનો લુત્ફ હું પણ ઉઠાવી રહ્યો છું. આપ લોકોને આ ખબર જો સારી લાગે તો તમામ સાથીઓ જોડે મોકલજો. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ. મારા તમામ સાથીઓને નમસ્કાર, સુપ્રભાત.